નમસ્કાર, ડે સ્પેશિયલના કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. દેશનું ભવિષ્ય ગણાતું હોય છે બાળક, એટલે બાળકનો વિકાસ થવો, બાળકના જ્ઞાનતંતુનો વિકાસ થવો, બાળકના શારીરિક રીતે વિકાસ થવો ખૂબ જરૂરી હોય છે, કારણ કે તે દેશનું ભવિષ્ય ગણાતું હોય છે. પરંતુ એક ચોંકાવનારો રિપોર્ટ કેન્દ્ર સરકાર દ્વારા જ રજૂ કરવામાં આવ્યો કે દેશની વાત કરીએ તો દેશમાં જે કુપોષણનું પ્રમાણ વધી રહ્યું છે, તેમાં પણ પાંચ વર્ષથી નાના બાળકો જે છે એવા છત્રીસ ટકા એવા બાળકો છે જે અવિકસિત છે. આ ખૂબ જ મોટી અને ગંભીર બાબત કહી શકાય કે અત્યારે દેશમાં કુપોષણનું પ્રમાણ સતત વધતું જતું જોવા મળી રહ્યું છે. ઘણા બધા એવા કારણો જવાબદાર છે કુપોષણ પાછળ, પરંતુ આ કુપોષણને અટકાવવા માટે સરકાર દ્વારા તો પગલાં લેવામાં આવે છે, સામાજિક કાર્યકર્તાઓ દ્વારા પગલાં લેવામાં આવે છે, ડોક્ટરો દ્વારા જે તેમના જે સલાહ આપવામાં આવતી હોય છે માતા પિતાને, પરંતુ તે સલાહ જ્યારે અનુસરવામાં નથી આવતી, યોગ્ય દવા કાળજી નથી રાખવામાં આવતી, ત્યારે કુપોષણનું પ્રમાણ સતત વધતું હોય છે. કુપોષણની વાત કરીએ તો કુપોષણ માટે સૌથી સંવેદનશીલ ઉંમર હોય છે છ મહિનાથી બે વર્ષ. આ જે સમયગાળો હોય છે તેમાં બાળકના બાળકનો વિકાસ, બાળકના જ્ઞાનતંતુનો વિકાસ થવો, બાળકનો પોતે શારીરિક રીતે વિકાસ થવો ખૂબ જરૂરી બનતો હોય છે. ત્યારે જ્યારે કુપોષણનું પ્રમાણ અત્યારે વધતું જતું જોવા મળી રહ્યું છે, ગુજરાતમાં પાંચ લાખથી વધુ બાળકો કુપોષણનો શિકાર છે. આ આંકડો સતત વધી રહ્યો છે, ચિંતાજનક બાબત છે. સરકાર દ્વારા કાર્ય કરવામાં આવી રહ્યું છે તેમ છતાં પણ આંકડો સતત વધવો તે દરેક માતા પિતા માટે પણ લાલ બત્તી સમાન કિસ્સો છે. તો કુપોષણના કયા કારણો છે, તેને કારણે કઈ અસરો જોવા મળતી હોય છે, આ બધા વિષયો ઉપર આજે આપણે ચર્ચા કરીશું. આપણી સાથે ડે સ્પેશિયલના કાર્યક્રમમાં જોડાઈ ગયા છે ડોક્ટર કેતન પટેલ, કે જેઓ બાળકોના જ્ઞાનતંતુના નિષ્ણાંત છે, ડોક્ટર સુનિલ પટેલ કે જેઓ પીડિયાટ્રિશિયન છે. આ બંનેનું હાર્દિક સ્વાગત છે. સૌ સુનિલજી, સૌ પ્રથમ વાત કરીએ તો આ અત્યારે કુપોષણનો આંકડો સતત વધતો જતો જોવા મળી રહ્યો છે કે આપણે આ કેન્દ્ર સરકારનો જ આંકડો છે કે છત્રીસ ટકા એવા નાના બાળકો છે જે અવિકસિત છે. આ આંકડો કેન્દ્ર સરકાર દ્વારા રજૂ કરવામાં આવ્યો છે. થોડા અગાઉ પહેલા રિપોર્ટ પર નજર કરીએ તો ગુજરાતમાં પાંચ લાખથી વધુ બાળકો કુપોષણનો શિકાર. કેટલી ગંભીરજનક આ બાબત કહી શકાય?
આ બહુ જ ગંભીરજનક બાળક છે વાત છે, કારણ કે અત્યારે જે સોશિયલ મીડિયા આવી રહ્યું છે, જે એડવર્ટાઇઝમેન્ટમાં આપણે જે ખોરાક જોઈ રહ્યા છે, જે હોટલનું કલ્ચર વધી રહ્યું છે અને જે જંક ફૂડ અને એ રિલેટેડ ખોરાક આપણા વધી રહ્યા છે, જે જે સ્ટ્રેસફુલ લાઈફ આપણી વધી રહી છે, જે રીતે આપણી ફેમિલી લાઈફમાં ગણીએ તો બાર કલાક જેવા વર્કિંગ અવર્સ થઈ ગયા છે, ન્યુક્લિયર ફેમિલીઝ થઈ ગયા છે, કે જેના લીધે બાળક અને માતા બંને ઉપર પાછળ ધ્યાન આપી શકાતું નથી હોતું.
હમ હમ હમ
જેથી જે ઇઝીલી મેડ ખોરાક હોય એ લોકો તરત એક્સેપ્ટ કરે છે. જેમ કે જંક ફૂડમાં આપણે બર્ગર ગણીએ, પીઝા ગણીએ, તો આવું તો સેવન બહુ જ વધી ગયું છે. આ બધા તત્વોમાં ખાસ જોવા જઈએ તો પોષણ, જે વિટામિન્સ જોઈતા હોય, આયરન જોઈતું હોય, એ પ્રોપર પ્રમાણમાં મળતું નથી હોતું.
હમ
માતાના ગર્ભમાં જ્યારે બાળક હોય ત્યારે જો માતાનો પ્રોપર ખોરાક ના હોય તો બાળકનો વિકાસ પ્રોપર થતો નથી હોતો. તો માતાએ બી આ ટાઈમમાં પ્રોપર ખોરાક લેવો જોઈએ, જે વિટામિન યુક્ત હોવો જોઈએ, ફ્રૂટ્સ વાળા શાકભાજી, ફ્રૂટ્સ અને શાકભાજી લેવા જોઈએ. બાળક જન્મ્યા પછી છ મહિના એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ અને છ મહિના પછી જ્યારે બ્રેઇનનો વિકાસ મેક્સિમમ, જે આપણો એડલ્ટનો બ્રેઇનનો વિકાસ હોય એનાથી નેવું થી પંચાણું ટકા બ્રેઇનનો વિકાસ પહેલા બે વર્ષમાં થતો હોય છે. તો આવા કેસમાં વિટામિન્સ, માઇક્રોન્યુટ્રિયન્ટ્સ, આયરન આ બધાની જરૂર બહુ જ પડતી હોય છે. જો એ પ્રોપર ખોરાક ન મળે, એને એ વિટામિન્સ ન મળે તો એનું ડેવલપમેન્ટ ફ્યુચરમાં, ભવિષ્યમાં તકલીફ વાળું થતું હોય છે. તો દરેક મિત્રોને સલાહ છે કે આયરનયુક્ત ખોરાક લેવો જોઈએ, રેસાવાળા શાકભાજી લેવા જોઈએ, ફ્રૂટ્સ લેવા જોઈએ, બહારના જંક ફૂડ છે, સ્પેશિયલી કેમિકલ્સ વાળા, પ્રિઝર્વેટિવ્સ વાળી વસ્તુઓ છે, એવોઇડ કરવી જોઈએ, તો જ આપણે દેશને બચાવી શકીશું.
હમ હમ કેતન જી બિલકુલ. કેતનજી, વધી રહેલા કુપોષણ પાછળના કારણો તો જાણ્યા, પરંતુ આ કુપોષણ વધી રહ્યું છે, શું કહેશો?
માતાઓને પૂરતું જ્ઞાન નથી કે મારા બાળકને શું ખવડાવવું. જેમ ડોક્ટર સુનિલભાઈ કીધું એમ બાળકને છ મહિના સુધી માતાનું દૂધ અપાય, બહારનું પાણી પણ ન અપાય. બાળકને તરસ લાગે ત્યારે માતાનું દૂધ જ આપવાનું હોય છે. સ્તનપાન છે એ સૌથી બાળકને પોષિત રાખતો ખોરાક છે. છ મહિના પછી દાળનું પાણી આપવાનું હોય છે. સાત દિવસ અલગ અલગ વેજીટેબલ સૂપ આપો તમે, પાણી જેવી ખીચડી આપો તમે બાળકને, બનાનાનો ગર આપો. ધીમે ધીમે બનાનાને છોડીને નાના બાળકને ખવડાવો એટલે એનું ચ્યુઇંગ આવશે. બનાના છે એમાં કેલ્શિયમ અને ફોસ્ફરસ એ રિચેસ છે, જે બાળકના મગજના વિકાસ માટે જરૂરી છે. અને જાતે આયુર્વેદના જ્ઞાનને જોડીએ તો કેળું બપોરે બાર વાગ્યા પહેલા બાળકને આપવામાં આવે. જો બાળક અડધું કેળું ખાય છે તો એને બીજા બાર કલાક સુધી બીજા કશા ખોરાકની જરૂર પડતી નથી. પ્રોટીન માટે અલગ અલગ દાળનું પાણી આપો, મગની દાળ, ચણાની દાળ, રાજમાનું પાણી એને ક્રશ કરીને આપો, લીલા શાકભાજીનો સૂપ આપો, રોટલી તમે એને ચોળીને ભૂકો કરીને ખવડાવો, જાર બાજરા મકઈનો રોટલો હોય એને ઘી ચોપડીને ચોળીને ખવડાવો.
હમ
માતાઓને અત્યારે પોતાના બાળક માટે એને પોષક તત્વો આપવા માટે ટાઈમ નથી. મારો છોકરો બીજું કંઈ ખાતો જ નથી, મારો છોકરો પાર્લેજી બિસ્કિટ ખાઈ લે છે, મારો છોકરો આ બિસ્કિટ ખાઈ લે છે. બિસ્કિટમાં રહેલો મેંદો તેમજ તેમાં રહેલું બેકિંગ પાવડર એ બાળકને હાર્મ કરે છે. તમારે અલગ અલગ ફ્રૂટ આપવા જોઈએ. દરેક ફ્રૂટમાં એક યુનિક તત્વ રહેલું છે જે બાળકના મગજના વિકાસ માટે બહુ જ જરૂરી છે. સિઝન પ્રમાણે અલગ અલગ ફ્રૂટ આપો, અલગ અલગ દાળ આપો, શાકભાજી આપો.
હમ
આપણા જે ધાન્યો છે, જુવાર, બાજરી, મકઈ, ચોખા, ઘઉં, એની અલગ અલગ વસ્તુઓ બાળકને જે સરળતાથી ખાઈ શકે એવી રીતે બનાવીને આપો. તમારા બાળક કુપોષિત નહીં રહે. પોષિત કરવા માટે પૈસાની જરૂર નથી, ખાલી તમને જ્ઞાન હોવું જોઈએ કે મારે મારા બાળકને આટલી વસ્તુ આપવાની છે.
હમ જી બિલકુલ. ડોક્ટર સુનિલ, જે રીતે આપણે જોઈ રહ્યા છે કે આ જે સતત આંકડો વધી રહ્યો છે, હવે આને અંકુશમાં લાવવા માટેનું સૌપ્રથમ તો આપણે વાત કરીશું, પરંતુ તે પહેલા વાત કરીએ તો આના લક્ષણો કયા હોય છે? જ્યારે કે કોઈ બાળક જે કુપોષણનો શિકાર છે તેમાં કયા લક્ષણો આપણને દેખાતા હોય છે?
કુ એટલે ખરાબ, ખરાબ પોષણ એટલે બે રીતે હોય, કા અંડરવેટ હોય કા ઓવરવેટ હોય. અંડરવેટમાં જોવા જઈએ તો ઉંમર અંગ પ્રમાણે બાળકનું વજન બહુ જ ઓછું હોય, બાળક ચીડચીડું પડતું રહેતું હોય, એની કન્સન્ટ્રેશન કેપેસિટી જે હોય એ ઓછી હોય, કોઈ બી ગ્રાસ્પિંગ વસ્તુઓ હોય કે જે જલ્દી ઇઝીલી શીખી શકતું હોય એ ઓછું હોય.
હમ
ઓવરવેટ કે જે મેદસ્વીપણું કહીએ આપણે, કે જંક ફૂડના લીધે હવે અત્યારે આ કેસીસ બી બહુ જ જોવા મળી રહ્યા છે.
હમ
તો મેદસ્વીપણાના લીધે બાળકને આર્થરાઇટિસ, જોઈન્ટ પેનની કમ્પ્લેનો થતી હોય છે, હૃદય જોડે કોઈ તકલીફો થતી હોય છે, એન્ડોક્રાઇનલ પ્રોબ્લેમ્સમાં ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, આવા ઓટોઇમ્યુન ડિસીઝ બી અમે જોતા હોઈએ છીએ.
હમ
તો આ પ્રાઇમરી લક્ષણો છે બાળકના કુપોષણના.
હમ હમ બિલકુલ. અને એને અંકુશમાં લાવવા માટે સરકાર દ્વારા જે પગલાં ભરવામાં આવે છે, અને આ જે આંકડો છે એ ફક્ત ગ્રામીણ વિસ્તાર પૂરતો નથી, શહેરી વિસ્તારમાં પણ આ જ સ્થિતિ છે, તો એના પાછળનું શું કારણ?
ગ્રામ્ય વિસ્તાર અને શહેરી વિસ્તારના બંનેના કારણો અલગ અલગ છે. ગ્રામ્ય વિસ્તારમાં જે છે એ નોલેજને અભાવના લીધે છે કે બાળકને શું ખવડાવવું જોઈએ.
હમ
જેમ કેતન સાહેબે કીધું કે માતાઓને આ ખબર જ નથી કે એમને શું ખાવું જોઈએ, પોતાને ઇવન બાળકો માટે બી હંમેશા બેલેન્સ ડાયટ.
હમ
બેલેન્સ ડાયટમાં શું હોય તો તમારું ફોર્ટી પર્સન્ટ કાર્બોહાઈડ્રેટ હોય, ટ્વેન્ટી પર્સન્ટ તમારું ચરબી હોય અને થર્ટી પર્સન્ટ તમારું પ્રોટીન્સ હોય, અને બાકીના જે ટેન પર્સન્ટ હોય એમાં માઇક્રોન્યુટ્રિયન્ટ્સ હોય કે જેમાં વિટામિન્સ આવ્યા, કેલ્શિયમ આવ્યું, ફોસ્ફરસ આવ્યું, આયરન આવ્યું, માઇક્રોન્યુટ્રિયન્ટ્સમાં સિલેનિયમ છે, એ બધા જે માઇક્રોન્યુટ્રિયન્ટ્સ છે આ બધાની બી જરૂર પડતી હોય છે.
હમ
જેમ સિમ્પલ એક્ઝામ્પલ લઈએ તો કુમળું છોડ હોય છે અને પ્રોપર વેમાં ખાતર, પ્રોપર વેમાં પાણી અને સૂર્યપ્રકાશ જોઈતો હોય છે.
હમ
જો બંનેમાંથી પ્રોપર વેમાં ન મળે, એટલે ઓછું પડે અથવા વધારે પડે, તો એનો વિકાસ પ્રોપર થતો નથી હોતો.
હમ
તો એ રીતે બાળકના બી એવું જ હોય છે કે આ બધી જ વસ્તુઓ પ્રોપર માત્રામાં જોઈએ, જેટલું વજન હોય એટલું જ પ્રોટીન જોઈએ. બિંગ અ વેજીટેરિયન આપણી પાસે પ્રોટીનના સોર્સ ઓછા છે કે જેમાં પ્રોટીનની માત્રા પ્રોપર નથી મળતી.
હમ
પ્રોટીનયુક્ત ખોરાકમાં જોવા જઈએ તો કઠોળ છે જે બાળકો નથી ખાતા હોતા, તો એના આપણે વેઝ ચેન્જ કરવા જોઈએ.
હમ
ફણગાવેલા કઠોળ છે, પ્રોટીનયુક્ત કોઈ બી વસ્તુ આપણે ડ્રાય ફ્રૂટ્સ છે, પ્રોટીન એકદમ ક્રશ કરીને પાવડર બનાવીને આપણે આપી શકીએ છીએ, સિંગ ચણાને દૂધમાં નાખીને આપણે અથવા તો બદામ વાળું દૂધ આપણે કરીને આપી શકીએ છીએ. મલ્ટિપલ ઓપ્શન્સ છે તમારી પાસે, પણ એ માટે તમારી પોતાની માનસિક અવસ્થા જોઈએ, તમારી પોતાની સેન્સિટિવિટી જોઈએ કે તમારે બાળકને આ રીતે ગ્રો કરવું છે, અને તમારો ટાઈમ જોઈએ.
હમ હમ
જો તમે આ ટાઈમ બાળક પાછળ ફાળવશો, શરૂઆતના બે વર્ષથી પાંચ વર્ષ તમે જો પ્રોપર બાળક પાછળ આપશો તો ભવિષ્ય તમારું જ સારું છે. આ આપણી માનસિકતા છે કે મારી પાસે ટાઈમ નથી, પણ જેને કરવું છે એની પાસે બધો ટાઈમ છે. હવે તો ઘણી બધી રેસિપીઝ ઓનલાઈન બી મળતી થઈ ગઈ છે, ઘણા બધા ડાયટિશિયન્સ હવે અવેલેબલ થઈ ગયા છે કે ક્વિક રેડી ટુ મેડ વસ્તુઓ બી ગમે ઘરમાંથી જ બનાવી શકો છો, જેને વધુ પડતું સ્ટોર કરવાની જરૂર નથી હોતી, જેના લીધે પ્રિઝર્વેટિવ્સ ઓછા હોય છે, જેની સાઈડ ઇફેક્ટ બી ઓછી થાય છે. અત્યારના કેસમાં આપણે જોઈએ તો ઘણા બધા મેદસ્વીપણું પ્લસ કેન્સરના કેસીસ વધ્યા છે. એનું વન ઓફ the reason બી આ છે કે આપણે કેમિકલ યુક્ત ખોરાક ખાવાનું ચાલુ કરી દીધું છે, જે ડ્રાઈડ બહુ લાંબા ટાઈમ સુધી સ્ટોર રહેલો હોય અને એને પછી ઇઝીલી બનાવી શકીએ તો એ કેમિકલ્સના લીધે બી તકલીફો પડતી હોય છે.
હમ
તો એવું ન કરતા તાજો આપણો ખોરાક બનાવીએ જે ઈઝી હોય, બાળકને પચવામાં સસ્તો એટલે સારી રીતે પચી શકતો હોય અને એની સાઈડ ઇફેક્ટ ના હોય.
હમ
જો તમે પ્રોપર જ્ઞાન આવું હશે તો બાળકનું સારી રીતે ગ્રોથ થશે અને આપણે દેશને બચાવી શકીશું.
હમ જી કેતનજી, બાળકના મગજનો વિકાસ જે છે, જ્ઞાનતંતુનો જે વિકાસ છે, તેના માટે ખોરાક ખૂબ જ મહત્વપૂર્ણ ભાગ ભજવતો હશે. ત્યારે આ કુપોષણનો વધતો આંકડો જે છે તે બાળકના મગજના વિકાસમાં પણ રોક લગાવી શકે છે?
જે બાળકોમાં ફોકસ ડિસઓર્ડર હોય કે જે બધા બાળકો, મારો બાળક સ્કૂલમાં બોર્ડ સામે જોતો જ નથી, ઊભો થઈને અહીંયા ત્યાં ભાગ્યા કરે છે, તો તમે વધારે પડતો ગળપણ વાળો ખોરાક આપો તો તમારો બાળક ફોકસ નહીં કરી શકે.
હમ
તમે બ્રેડ, બિસ્કિટ, પાવ, પીઝા, પેસ્ટ્રી, પાસ્તા, મેંદાની વસ્તુ આપશો તો બાળક ફોકસ ના કરી શકે, કારણ કે આ ખોરાકથી બાળકના શરીરમાં માઇક્રોટોક્સિન ફરતા થાય છે.
હમ
તમારા બાળકને તમે પાલકનો સૂપ આપો, બીજી ભાજીનો સૂપ આપો, એટલે એમાંથી મેગ્નેશિયમ મળે, એટલે એને એનું બ્રેન સતેજ રહે. મેગ્નેશિયમ બહુ જ જરૂરી તત્વ છે કે જે બાળકમાં ફોકસિંગ વધારે, એનું કોન્સન્ટ્રેશન સ્પાન વધારે.
હમ
અત્યારના બાળકો ઘરમાં બેસી રહે છે. નાના બાળકો, પહેલા ગામડાના બાળકો તો કેટલું બધું ગ્રાઉન્ડમાં ફરતા હતા, અત્યારે તો ગ્રાઉન્ડ રહ્યા જ નથી. તમે જે ખાવ છો એને પચાવવા માટે બી તમારે દોડવું ભાગવું પડશે ને.
જી હમ
અત્યારે જે કંઈ આપણી જે રચના છે એમાં બહુ જ ફેરફાર થઈ ગયા છે. કિલોમીટર સુધી કોઈ ગ્રાઉન્ડ જોવા નથી મળતું, એટલા બધા કોન્ક્રીટના જંગલો થઈ ગયા છે. બાળકને પોષણની સાથે સાથે ખુલ્લી હવા, તડકો પણ જરૂરી છે. અત્યારના કેટલા બધા બાળકોમાં રિકેટ્સ જોવા મળે છે કે એ લોકોનું વિટામિન ડી ઓછું થઈ ગયું હોય, કેલ્શિયમની ખામી હોય. મારો છોકરો તરત હાંફી જાય છે, એનામાં હિમોગ્લોબિન જ નથી હોતું. મારા છોકરાને વારા ઘડીએ શરદી કફ ઉધરસ થાય છે, તો એને કોઈ ઓમેગા થ્રી વાળો ખોરાક જ નથી મળતો કે જે એના ઇમ્યુન સિસ્ટમના ટી સેલને પાવરફુલ કરે.
હમ
અત્યારે દર દસ છોકરાઓએ પાંચ છોકરાઓમાં કંઈક ને કંઈક કમ્પ્લેન રહેલી છે, જે ક્યાં તો ફિઝિકલ કમ્પ્લેન હોય અથવા એની ન્યુરોલોજીકલ હોય અથવા એની સાયકોલોજીકલ કમ્પ્લેન હોય. આ બધું પોષક તત્વો સાથે જોડાયેલું છે. જો તમારા બાળકને સંતુલિત પોષક આહાર આપશો તો એનામાં કોઈ જ જે લક્ષણો અત્યારે જે ડેવલપ થઈ રહ્યા છે કે ભાઈ એને લર્નિંગ ડિસેબિલિટી છે, એને ફોકસિંગ ડિસઓર્ડર છે, વારા ઘડીએ માંદો પડે છે, તાવ આવી જાય છે, કફ ઉધરસ થાય છે, તે એકદમ ઓછું થઈ જશે જો તમારા બાળકને પોષિત આહાર આપશો તો.
હમ જી સુનિલજી, સૌથી વધારે કે જ્યારે બાળકોને સ્વસ્થ હોય છે ત્યારે બાળકોને સ્વસ્થ રાખવા માટે માતા પિતાનો મહત્વનો ભાગ હોય છે, ત્યારે ખાસ માતાઓએ ગર્ભાવસ્થા દરમિયાન શું કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ, કયા ખોરાક આરોગવા જોઈએ કે જેનાથી તેમનું જે બાળક છે, આવનારું બાળક કુપોષણથી બચી શકે?
માતાઓએ સૌથી પહેલા તો એક ધ્યાન રાખવાની વસ્તુ છે કે એ એમનું એટલું ધ્યાન નથી રાખતા, જે એમનું આવનારું બાળક છે એનું બી પોષણ કરી રહ્યા છે, તો એમનો જે ખોરાક છે એ ડબલ માત્રામાં હોવો જોઈએ.
હમ
સ્પેશિયલી બાળકના વિકાસ માટે જે જરૂરી તત્વો છે, કાર્બોહાઈડ્રેટ, પ્રોટીન, ચરબી. સાહેબે જેમ ડીએચએ ની વાત કરી કે એ ચરબી ચરબી જરૂરી છે શરીરમાં, પણ ડીએચએ વાળી ચરબી જરૂરી છે કે જેનાથી એનો બ્રેનનો વિકાસ પ્રોપર થતો હોય છે.
હમ
પ્રોટીનયુક્ત આહારથી ઇમ્યુનિટી વધતી હોય છે. ઘરનો તાજો ખોરાક ખાવો જોઈએ અને જેમ સાહેબે કીધું કે ખોરાક ખાવો એટલો જરૂરી નથી, ખોરાકની જોડે એની એક્સરસાઇઝ બી જરૂરી છે કે જેથી એ વસ્તુ પચી શકે.
હમ
શરીરમાં પેટમાં તો જશે, પણ પેટમાં ગયા પછી પાચન થવું બી એટલું જરૂરી છે, તો જ લોહીમાં ભરશે અને લોહીમાં ભરશે તો જ એનો વિકાસ થશે, તો જ એ કામમાં લાગશે.
હમ
તો એટલા માટે માતાઓએ શરૂઆતના જે પહેલા ત્રણ મહિના હોય છે એમાં બહુ જ તકલીફ પડતી હોય છે, વોમિટિંગની તકલીફ થતી હોય, આમ એનોરેક્સિયા થતું હોય છે એ લોકોને, એટલે પ્રેક્ટિકલી આપણે સમજીએ છીએ એમાં તકલીફ છે.
હમ
પણ એવા ટાઈમમાં એ લોકો લીંબુ શરબત છે, જ્યુસ છે કે જેથી એ કેલરી મેળવી શકે, પ્રોટીનયુક્ત ખોરાક લઈ શકે, કોઈક વેજીટેબલ સૂપ લઈ શકે છે એ લોકો, જેથી લિક્વિડ લાઇટ ડાયટ બી થઈ જાય અને એમને પોષણ બી પ્રોપર મળે. ત્રણ થી નવ મહિનાનો જે ટાઈમ છે કે જેમાં એમને ખાલી બ્રીધિંગ રિલેટેડ પ્રોબ્લેમ થતા હોય છે, તો એમાં એ પ્રોપર આહારમાં માત્રામાં ખોરાક લઈ શકે છે.
હમ
જેમ કે ફણગાવેલા કઠોળ છે, સાદું આપણું ધાન્ય છે, બાજરોનો રોટલો છે, મકાઈનો રોટલો છે, આ ખાઈ શકે છે.
હમ
શાકભાજી છે, હળવા ફ્રૂટ્સ છે કે જે લઈ શકે છે, જેનાથી એમનું પોષણ પ્રોપર મળી રહે, કેલ્શિયમ પ્રોપર માત્રામાં મળી રહે. દૂધ અથવા દૂધની પ્રોડક્ટ છે કે દહીં છે, છાશ છે, તો એ બી લે તો એનાથી બી એમને પોષણ પ્રોપર મળતું હોય છે. તો એમણે એમના ખોરાકની સાથે ડબલ માત્રામાં, કે જેમ આપણે કહીએ કે મારે ચાર રોટલીથી મારું પેટ ભરાય છે, તો હવે એમણે છ રોટલી ખાવી જોઈએ, કારણ કે એમના બાળક મમ્મીના પેટમાં બાળક છે કે જેનું પોષણ આપવાનું છે. આટલું ધ્યાન રાખશો તો ડેફિનેટલી તમારું બાળક હેલ્ધી આવશે અને તંદુરસ્ત આવશે.
હમ જી કેતનજી, બાળક જ્યારે કુપોષણનો શિકાર હોય છે તેની તેની આડઅસરો કેટલી તેના શરીર ઉપર પડતી હોય છે?
બાળકની કુપોષિતથી એક સિસ્ટમ બગડે એટલે એ બીજી સિસ્ટમને બગાડે, બીજી સિસ્ટમ બગાડે એટલે ત્રીજી સિસ્ટમ બગડે. બાળક એક સાયકલમાં એન્ટર થાય છે કે જેમાંથી પછી માવતરને એવું લાગે છે હું મારા બાળકને આમાંથી કઈ રીતે બહાર લાવીશ.
હમ
બધી બીમારીઓ કુપોષણ સાથે જ જોડાયેલી છે, રોગ પ્રતિકારક શક્તિ જ કુપોષણ સાથે જોડાયેલી છે.
હમ
એટલે જે બાળકની તમારા બાળકની સિસ્ટમ નબળી હશે એ પહેલા તરત ઇફેક્ટ થશે. અત્યારે જે બીમારીઓ બાળકોમાં વધી રહી છે એનું એકમાત્ર કારણ કુપોષણ છે.
હમ
કુપોષણ પૈસાથી નથી થતું. તમારે એના માટે તમે નક્કી કરી નાખો, ભાઈ પોષણ માટેના અત્યારે બાળકને શું ખવડાવું. ચાર્ટ પણ આવે છે, સોમ, મંગળ, બુધ, ગુરુ, શુક્ર, શનિ, રવિ. સવારે બ્રેકફાસ્ટમાં શું આપવું, બપોરે જમવામાં, લંચમાં શું આપવું, ડિનરમાં શું આપવું, વચ્ચે ભૂખ લાગે તો બાળકને શું આપવું, બધું લખેલું છે. તમે એ પ્રમાણે આપો, તમારા બાળકને સંતુલિત આહાર મળી રહેશે.
હમ
બાળકને જન્મ આપ્યા પછી માતાઓ ફ્રી થઈ જાય છે કે અમે બાળકને જન્મ આપી દીધો, પતી ગયું. તમે તમારા બાળકને જન્મ આપ્યા પછી છ મહિના સુધી તમારે રોટલી, શાક, દાળ ભાત ખાવાનું છે. તમે જંક ફૂડ ખાશો, તમે જેટલું મસાલાવાળું, મરીવાળું ફૂડ ખાશો એટલો તમારા બ્રેસ્ટ મિલ્કનો સ્વાદ બગડશે. તમે જેટલું સામાન્ય ભોજન ખાશો એટલું બાળકના માતાનું દૂધ એ બાળકના પચવા માટે યોગ્ય હશે, પોષક તત્વો યુક્ત હશે. જો તમે તમારા બાળકને છ સાત મહિના સુધી માંદું નહીં પડવા દો, તમે એને બરોબર પોષણ આપશો તો તમારું બાળક ક્યાં મોટું થઈ જશે એની તમને ખબર પણ નહીં પડે.
હમ
અને જો તમે આ વસ્તુ ધ્યાન નહીં રાખો તો તમારે ડોક્ટરોને ત્યાં ચક્કર કાપવાના વધી જશે.
હમ
તમારે તમારી જિંદગીનો બે વર્ષમાંથી છ મહિનાનો ટાઈમ ડોક્ટર પાસે જવામાં થશે. તમે છ મહિના બાળકને દરેક વસ્તુ મળી રહે તેવું ધ્યાન રાખો, તમારે તમારા ડોક્ટર પાસે જવાની મોટા ભાગે જરૂર નહીં પડે.
જી હમ બિલકુલ. સુનિલજી, જે રીતે અત્યારે જંક ફૂડનું પ્રમાણ તમામ લોકોની જે વયના ઉંમરો હોય છે તેમાં વધી ગયું છે, ત્યારે તમામ વયની ઉંમરના લોકોમાં જ્યારે જંક ફૂડનું પ્રમાણ વધે છે, સૌથી વધારે જ્યારે મહિલાઓ દ્વારા આરોગવામાં આવે છે અને ગર્ભાવસ્થા દરમિયાન જ્યારે માતાઓ દ્વારા જંક ફૂડ આરોગવામાં આવે ત્યારે મોટાભાગે તેમના બાળક કુપોષણનો શિકાર થતા હોય છે. કુપોષણના કયા એવા પ્રકાર છે કે જેનાથી માતા પિતાએ પણ સાવચેત રહેવું, તેના એવા કયા લક્ષણો હોય છે તેના વિશે તો વાત કરી, પરંતુ તેના કયા પ્રકારો જોવા મળતા હોય છે?
કુપોષણના પ્રકારોમાં વાતચીત કે જેમ સાહેબે વાત કરી એમ, સૌથી પહેલા ફિઝિકલી, કે જેમાં બાળક બીમાર વારે ઘડીએ પડતું હોય, ઝાડા ઉલટી થતા હોય, શ્વાસની તકલીફ પડતી હોય, શરદી ખાંસી થતા હોય.
હમ
બીજું છે મેન્ટલ, કે બાળકનું કન્સન્ટ્રેશન લેવલ વધારે પડતું હાઈપર એક્ટિવ હોય અથવા તો એકદમ અતડું બાળક રહેતું હોય, સાયલન્ટ રહેતું હોય.
હમ
ત્રીજું સાયકોલોજીકલ છે. સાયકોલોજીકલમાં શું થાય કે આપણે પિયર પ્રેશર બહુ જ છે. તમે જોશો તો ફિમેલ બધી એકબીજાના બાળક જોડે કમ્પેરિઝન કરશે કે મારું બાળક આવું છે, પેલા બેનનું બાળક આવું છે, પેલા બેનનું આ બાળક ખાય છે, મારું બાળક આ નથી ખાતું.
હમ
પછી સોશિયલ મીડિયા વાળી વસ્તુઓ આવશે, એડવર્ટાઇઝ વાળી વસ્તુઓ આવશે કે આ જે લોભામણી જાહેરાતો આપણે જોતા હોઈએ છીએ કે આ ખાવ તો તમારા બાળકની આટલી બધી હાઈટ વધી જાય, આ ખાવ તો તમારા બાળક હેલ્ધી રહે.
જી
જે લોભામણી જાહેરાત છે રિયલ હકીકત નથી. એ લોકો નીચે નાના અક્ષરમાં જોશો તમે લખેલું છે સ્ટાર મારીને કે આ ટર્મ્સ એન્ડ કન્ડિશન એપ્લાય, પણ એ કોઈ વાંચતું નથી હોતું. તો દરેક મિત્રોને આ સાયકોલોજીકલ કોમ્પિટિશનમાં ન જવા કરતા આપણું બાળક યુનિક છે, દરેકનો ગ્રોથ પેટર્ન અલગ અલગ હોય છે, દરેકની માનસિક અવસ્થા અલગ અલગ હોય છે. તો બાળક ઉપર પ્રેશર કર્યા વગર, બાળકની પાછળ ઓછી મહેનતે આપણે રિઝલ્ટ વધારે મેળવવાની આશા રાખ્યા વગર જો પ્રોપર વેમાં આપણે જઈશું તો બાળકને હેલ્ધી રાખી શકીશું.
હમ
બાળક પાછળ હું મારી હોસ્પિટલમાં બી જોતો હોઉં છું કે ઘણા બાળકો એમ કે, મમ્મીઓ એમ કે મારું બાળક કંઈ જ ખાતું નથી, મોબાઈલ વગર ખાતું જ નથી. પણ અમે એમને સલાહ આપીએ છીએ તો એ તરત ચેન્જ થઈ જાય છે અને એવું બહુ લાંબો ટાઈમ નથી લાગતો જેમાં બાળકને ચેન્જ થવું પડતું હોય.
હમ
ઘણા બાળકો બોટલ ફીડિંગ ઉપર ચડી જતા હોય છે કે મારું બાળક ડાયરેક્ટ ચમચીથી કે ગ્લાસથી દૂધ નથી પીતું, તો એ લોકો બોટલ ઉપર ચડાવે છે, પણ એનાથી બી ઇન્ફેક્શન ચાન્સીસ વધી જતા હોય છે, બાળકના બિહેવિયર પ્રોબ્લેમ્સ વધી જતા હોય છે.
હમ હમ
જો તમે એને પ્રોપર કાઉન્સેલિંગ કરો મમ્મી પપ્પાનું, એની પાછળ પ્રોપર ટાઈમ આપો, તો ચમચીથી બાળક લઈ લે છે. આ બાળક કોરું કાગળ છે કે જેને આપણે જેવું શીખવાડીએ એવું શીખશે. એટલે ખાસ દરેક માતા પિતાને વિનંતી છે મારી કે તમારો ટોલરન્સ લેવલ ઓછો કર્યા વગર તમે થોડોક બાળક પાસે ટાઈમ આપો.
બિલકુલ. હમ
આંધળુકીય જે કોમ્પિટિશન વાળી વર્લ્ડ છે એમાં પાછળ દોડ્યા વગર ઇઝીલી જો મહેનત કરશો, બેઝિક સ્ટિક્સ એટલે સ્ટિક્સ ટુ બેઝિક રહેશો તમે કે ભાઈ પ્રોપર વેમાં ખોરાક, પ્રોપર તાજો ખોરાક, બેલેન્સ ડાયટ વાળો ખોરાક અને ઇઝી વેમાં આપી શકીએ એવો ખોરાક. સાહેબે કીધું એમ કોઈ પ્રોપર ફાઇનાન્શિયલ વસ્તુઓની જરૂર નથી, બહુ મોંઘીદાટ વસ્તુની જરૂર નથી, દરેક વસ્તુ ઘરમાં છે જ આપણી પાસે અવેલેબલ, પણ એને એ રીતે બનાવવાની જરૂર છે, એ રીતે એને રિપ્રેઝેન્ટ કરવાની જરૂર છે, એ રીતે બાળકને આપવાની જરૂર છે.
હમ
દરેક બાળકનો ટેસ્ટ અલગ અલગ હોય તો એ ટેસ્ટ પ્રમાણે આપણે જઈએ.
હમ
એવું જરૂરી નથી કે આપણે જ ફોર્સ કરીએ તો એ પ્રમાણે આપીએ, પણ બાળકની નીડ સમજીને ટેમ્પરરી એ પ્રમાણે એને સમજાવીને આપણે ખોરાક આપીશું તો ડેફિનેટલી બાળક સમજશે અને ખાશે.
હમ
મારી પાસે ઘણા બધા એન નંબર ઓફ કેસીસ છે કે જેમાં અમે એમને બાળકને પ્રોપર વેમાં ખોરાક કરતા શીખવાડાયું છે અને મમ્મી પપ્પાને એમને કોન્ફિડન્સ લેવલ કરાવડાયો છે.
હમ
તો એવી કોઈ જ વસ્તુ નથી કે જે બાળક ના શીખી શકે, કારણ કે બાળક કોરું કાગળ છે.
જી
જો તમે જેટલું પેમ્પર કરશો, જેટલા ઈઝી વસ્તુઓ ઈઝી વેમાં એમને આપી દેશો, જે ન આપવાની વસ્તુઓ આપશો, તમે એમના આઈડિયલ છો, જો તમે એ પ્રમાણે ફોલો નહીં કરો તો પછી બાળક ડેફિનેટલી ફોલો નથી કરવાનું.
હમ
એટલે સૌથી પહેલા આપણે ડિસિપ્લિનમાં આવવાની જરૂર છે, આપણે જંક ફૂડ અને બહારનો ખોરાક અવોઇડ કરવાની જરૂર છે.
જી
આપણે આઈડિયલ બનીશું બાળકના તો ડેફિનેટલી બાળક બી આપણને ફોલો કરશે.
જી બિલકુલ. અને સુનિલજી, જે રીતે જે બાળક કુપોષણ નો શિકાર થતો હોય છે તેમની સારવાર કઈ રીતે કરવામાં આવતી હોય છે?
ઓકે, કુપોષણ માટે પહેલા આપણે તો ડાયગ્નોઝ કરવું પડે કે કુપોષણ શેનું છે. કોમનેસ્ટ કુપોષણ અમે જો જોતા હોઈએ છીએ એ એનિમિયા એટલે કે હિમોગ્લોબિનની કમી હોય છે, કેલ્શિયમની કમી હોય છે, આ બે પ્રાઇમરી હોય છે.
હમ હમ જી
ત્રીજું સાયકોલોજીકલ જોવા જઈએ તો બાળકમાં ઓટિઝમ, એડીએચડી જેવા કેસીસ વધારે જોતા હોઈએ છીએ. આ પ્રાઇમરી જો માઇક્રોન્યુટ્રન ડેફિશિયન્સી, બી ટ્વેલ્વની ડેફિશિયન્સી, જે આપણે કારણ કે વેજીટેરિયન ડાયટ હોય તો એમાં બી ટ્વેલ્વ ઓછું મળતું હોય છે, તો મેજરલી જોવા જઈએ તો આ પ્રાઇમરી કારણ હોય છે.
હમ
જો આ સપ્લિમેન્ટ આપણે પ્રોપર વેમાં કરીએ, એમને પ્રોપર ડાયટ આપીએ અને જો એમનું પ્રોપર કાઉન્સેલિંગ કરીએ, પ્રોપર વેમાં ફોલોઅપ રાખીએ, ગ્રોથ ચાર્ટ આપણે એમનો મોનિટર કરીએ કે મહિના મહિનાનું વજન કેટલું વધે છે, હાઇટ કેટલી વધે છે, બ્રેન કન્સન્ટ્રેશન સ્પાન કેટલો વધે છે, બે વર્ષ સુધીમાં માથાનો ઘેરાવો કેટલો વધે છે, આ બધું જો મોનિટર કરતા રહીશું, એ પ્રમાણે આપણી એગ્રેસિવ ટ્રીટમેન્ટ કરીશું તો ડેફિનેટલી બાળકો નોર્મલ વેમાં આવી જતા હોય છે.
હમ
પણ જો બહુ જ મોડું થઈ જાય કે બાળક બહુ જ મોટી ઉંમર, દસ કે બાર વર્ષની ઉંમરમાં પહોંચી ગયું છે અને એનું વજન ગણીને પંદર કિલો, વીસ કિલોની આજુબાજુ છે, તો ઓવા કેસને પાછા લાવવા થોડાક ડિફિકલ્ટ થતા હોય છે.
જી. હમ
બાળકનું એડીએચડી, હાઇપર એક્ટિવ ડિસીઝ હોય અથવા ઓટિઝમ જેવા કેસીસ હોય કે જેને દસ વર્ષ પછી ડાયગ્નોઝ કરતા હોય, તો એવા કેસને પાછા લાવવા થોડાક ડિફિકલ્ટ થતા હોય છે. તો દરેકને રિક્વેસ્ટ છે કે દરેક બાળકને બને એટલા જલ્દી આ કુપોષણનો શિકારનો ડાયગ્નોસિસ કરીએ, એની પાછળ મહેનત કરીએ, પ્રોપર વેમાં ડાયટ આપીએ, જરૂર પડે તો ડોક્ટર્સની ટ્રીટમેન્ટ લઈએ, તો ડેફિનેટલી આ બાળકો ભવિષ્ય માટે સારા બનશે અને આપણા ફેમિલી માટે બી સારા બનશે.
હમ જી બિલકુલ. અને અહીંયા એટલે જ મહત્વપૂર્ણ કારણ સામે આવ્યું છે કે અત્યારના સમયમાં પણ આપણે જોતા હોઈએ છીએ કે બાળક, જો નાનું બાળક નથી જમતું તો તેને ફોન પકડાવી દેવામાં આવે છે, ટીવી બતાવવામાં આવતું હોય છે, એટલે બાળકનું મગજ એવી રીતે ડાયવર્ટ કરવામાં આવતું હોય છે કે અને એ બહાને એને જમાડવામાં આવતું છે. પરંતુ જે પહેલાના સમયમાં બાળકને તેની સાથે બેસાડીને જ્યારે જમાડવામાં આવતું હતું, એ જે ખોરાક છે ત્યારે તેની પાચન શક્તિ પણ એટલી મજબૂત બનતી હતી. અને અત્યારે જે મોબાઈલ ફોન પકડાવી દેવામાં આવે છે, ટેલિફોન જે છે ટેલિફોનના માધ્યમ થકી તેને જમાડવામાં આવે છે કે કઈ કાર્ટૂન મૂકી દો એટલે બાળક જમવાનું ચાલુ કરતું હોય છે. આ જે કારણ વધતા જતા જોઈ રહ્યા છે કે સોશિયલ મીડિયાને માધ્યમ બનાવવામાં આવતું હશે કે બાળક તેને લીધે ખોરાક ખાશે. આ આદત જો માતા પિતા છોડાવશે તો પોતાના જે બાળક છે તેમાં કુપોષણનો શિકાર થતા તેને બચાવી શકાશે અને સાથે તેની પાચન શક્તિ મજબૂત બનશે, તેના જ્ઞાન તંતુનો પણ વિકાસ થશે. આ બંને અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
આભાર, નમસ્કાર.
તો હાલ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું આ વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.